રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાએ Mahakumbh ના પ્રવાસમાં સરકારી ગાડીનો ઉપયોગ કરતા વિવાદમાં આવ્યા છે અને તેમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે અને ત્યારે રાજકોટના મેયરના વિવાદથી કોંગ્રેસના મોઢામાં જાણે બગાસુ ખાતા પતાસુ મળી ગયું હોય તેવી સ્થિતિ છે. રાજકોટના મેયરે પ્રયાગરાજમાં ચાલતા Mahakumbh ની મુલાકાત લીધી હતી અને તેમાં સરકારી વાહનોનો ઉપયોગ કરવામાં આવ્યો અને આ બદલ મનપાએ મોટું બિલ પણ ફટકાર્યું, તેનો વિવાદ ચગ્યો છે. પેઢડિયાએ ગયા સપ્તાહે તેમના પતિ અને ભાજપના સ્થાનિક આગેવાનો તથા કોર્પોરેટરો સાથે પ્રયાગરાજની મુલાકાત લીધી હતી અને તેમણે Mahakumbh માં સ્નાન કર્યું અને તેની સાથે તે જ સરકારી વાહનમાં બેઠા અને તેના ફોટા વાયરલ થવા લાગ્યા. વિપક્ષ કોંગ્રેસે આ મુદ્દાને લઈને શાસક પક્ષ સામે નિશાન સાધ્યું છે. પેઢડિયાએ દાવો કર્યો હતો કે તેમણે પ્રવાસન માટે સરકારી સાધનોનો ઉપયોગ યાત્રા માટે કર્યો હતો, કંઈ મનોરંજન માટે કર્યો ન હતો. આ પ્રવાસ માટે તેમણે જરૂરી બધી મંજૂરીઓ મેળવી લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે કોર્પોરેટર પ્રતિ કિલોમીટર બે રૂપિયા ચૂકવવાના હોય છે, તો પણ તેમણે આ પ્રવાસ માટે પ્રતિ કિલોમીટર બાર રૂપિયા ચૂકવ્યા હતા. પણ વિપક્ષને આ મુદ્દે મજા પડી ગઈ છે. વિપક્ષે કોર્પોરેટર નયનાબેનના ફોટા વાયરલ કર્યા છે અને જણાવ્યું હતું કે જાહેર નાણાંના દુરુપયોગના પાપ ધોવા બદલ તેઓએ Mahakumbh માં સ્નાન કર્યું છે. ઈશ્વર તેમની પ્રાર્થના સ્વીકારે અને ટીઆરપી ગેમ ઝોન ફાયર જેવી ઘટના બની હતી તે ફરીથી ન બને. ટીઆરપી ગેમ ઝોનની આગમાં સત્યાવીસ લોકોના મોત થયા હતા, પરંતુ આ આગની જાળમાળમાંથી મ્યુનિસિપાલિટીના મેયર બચી ગયા હતા. મેયર નયનાબેન અંગે પ્રતિસાદ આપતા જણાવ્યું હતું કે Mahakumbh માં જવાને લઈને વિપક્ષે જે હોબાળો કર્યો હતો તે અયોગ્ય છે. તેઓએ મહિલા મેયરની ગરિમા જાળવી નથી. કોંગ્રેસે પહેલા શું કર્યું હતું તે આખી પ્રજાને ખબર છે. આજે એટલા માટે તો આટલા વર્ષોથી Gujarat માં સત્તા નથી. કોંગ્રેસ કોઈ પણ પ્રકારના હોદ્દાની ગરિમા જાળવવા માટે સક્ષમ નથી. Mahakumbh ને લઈને રાજકોટના મેયરના વિવાદમાં કોંગ્રેસ પણ કૂદી પડી છે.
રાજકોટના મેયર પોતાની વ્યથા રજૂ કરી. રાજકોટના પ્રથમ નાગરિક, રાજકોટના મેયર એક મહિલા હોવા છતાં પણ જ્યારે પોતાના દુઃખથી એમ કહેવો કહેવું પડે કે હું આની ઉપર રજૂઆતો કરીશ હાઈકમાન્ડને, એટલે એનો અર્થ એ છે કે ક્યાંક ને ક્યાંક આ લોકો અંદરો અંદર ભ્રષ્ટાચાર કરે છે, કાં મેયર છુપાવવાની કોશિશ કરે છે, કાં સ્ટેન્ડિંગ ચેરમેન છુપાવવાની કોશિશ કરે છે અને કાં એના શાસક લોકો છુપાવવાની કોશિશ. આ ખુલ્લું ન પડે એના માટે હવે આ વિવાદ જે વકરો છે એને તાબડતોબ હાઈકમાન્ડ અંદર ઇન્ટરફેર થઈ અને દબાવી દેશે. કારણ જો ભાજપનો ભ્રષ્ટાચાર બહાર આવશે તો જેટલી જ સ્પ્રિંગો દબાવેલી એ બધી ઉછળશે અને ભાજપનો ધનોત્પન્નો નીકળી જશે. ન નીકળે એના માટે આ લોકોનો પૂર્વ આયોજિત કરી રહ્યા છે. રાજકોટના મેયર પાસે એવો કોઈ ઠરાવ હોય, આજે મેં સાંભળ્યું મેયર સાહેબ એમ કહેતા હતા સીએનજીનો જુદો પૈસા ચૂકવવાના છે, ડીઝલના જુદા ચૂકવવાના છે, એસીના જુદો, એવો કોઈ ઠરાવ છે નહીં.
ઠરાવ એક થયેલો છે. હું છેલ્લા પં ચૌદ વર્ષથી કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે છું એટલે કહું છું, એક ઠરાવ એવો થયેલો હતો, પદાધિકારીઓને જ્યારે Gujarat બહાર જવું હોય તો બે રૂપિયા લેખે એને પૈસા ચૂકવવાના. એવો ઠરાવ લીગલ સમિતિમાં થાય, સ્ટેન્ડિંગમાં ન થાય, જનરલ બોર્ડમાં ન થાય, લીગલ સમિતિ છે એમાં ઠરાવ થાય અને થયેલો છે. અમે ઘણા સમયથી કહેતા આવીએ છીએ આપના માધ્યમથી Gujarat ની અને Rajkot ની પ્રજાને કે આ લોકોએ માજા મૂકી છે, ભ્રષ્ટાચાર ખુલ્લે આમ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો એની ભરોસામાં વિશ્વાસમાં આવી અને મત આપી દે છે. પરંતુ હવે લોકો જાગી ગયા છે. હવે તો અંદર અંદર એ લોકો બોલવા માંડ્યા છે કે આ ભ્રષ્ટાચાર અમારો આ ફલાણા ભાઈ કરે છે, ફલાણા નેતા કરે છે, આવું ખુલ્લે આમ બોલવા માંડ્યા છે. ત્યારે Rajkot ની અને Gujarat ની પ્રજાએ સમજી જાણી જોઈ વિચારીને મત આપવાનો રહેશે. અને અમારી વાત જ્યારે તમે કહેતા હોય કે કોંગ્રેસ પક્ષ તરીકે, વિરોધ પક્ષ તરીકે અમારી ભૂમિકામાં અમે લોકોને જાણ કરીએ કે આ લોકો આટલું ખરાબ કરે છે, ખોટું કરે છે, એ અમારી જવાબદારી છે. અને પછી બાકીનું કામ તો પ્રજાએ કરવાનું હોય. એટલે પ્રજાને ફરી એકવાર વિનંતી કરું છું કે આવનારી ચૂંટણીમાં આને ઘર બતાવો.
કોંગ્રેસના આગેવાન વશરામ સાગઠિયાએ આ વિવાદ ઉપર જણાવ્યું હતું કે આ વિવાદ બીજું કશું નહીં, ભાજપની અંદરનો ભારેલો અગ્નિ છે અને આ બળાપો ચૂંટણી સમયે બહાર આવી રહ્યો છે. બે રૂપિયાનો ઠરાવ તો કમિટીમાં થયેલો છે, મનપાએ મોટું બિલ આપ્યું તે જોતા રીતસરની ભ્રષ્ટાચારની ગંધ આવે છે. હવે આ ભ્રષ્ટાચાર કોણ કરે છે તેનું સ્ટેન્ડિંગ કમિટીએ નામ આપવું જોઈએ. કોંગ્રેસને હવે આ મુદ્દો ચૂંટણી ટાણે આવતા મગલાળ દેખાઈ રહ્યું છે અને તેમનું કહેવું છે કે સ્થાનિક ચૂંટણીમાં મેયરના વિવાદનો મુદ્દો ચોક્કસ હશે. ભાજપના રાજમાં સરકારી હોદ્દા ઉપર બેઠેલા હોદ્દેદારો કુંભનું સ્નાન પણ પોતાના રૂપિયા પર કરતા નથી. આ સ્નાન પણ સરકારી રૂપિયે કરવામાં આવે છે અને પાછા તેઓ આ પ્રકારના Mahakumbh ના વિડીયો પણ વાયરલ કરે છે. આમ તેઓએ બધી શરમ નેવે મૂકી દીધી છે. પ્રજાના રૂપિયાનો વ્યય કરતા તે જરા પણ લાજતા નથી. લોકોની પરસેવાની કમાણી જાણે કોર્પોરેટરના આ પ્રકારના ભ્રષ્ટાચારમાં સમાણી હોય તેવો ઘાટ સર્જાયો. આ તો ફક્ત એકલા મેયરની જ વાત થઈ, આવા તો કેટલાક કોર્પોરેટર છે જે પછી Gujarat ની પ્રજા ઉપર મોંઘવારીનો માર પડવાનો છે અને લોકો ચોક્કસપણે તેમના આ અભિગમનો જવાબ આપશે. જ્યારે પણ તંત્ર બહેરું થઈ જાય છે ત્યારે તેના કાન કેવી રીતે ખોલવા તે લોકોને સારી રીતે આવડે છે અને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બીજું કશું નહીં પણ તંત્રના કાન ખોલવા માટેની પ્રક્રિયા જ છે. કોંગ્રેસના અન્ય આગેવાન અતુલ રાજાણીએ પણ મનપાના અને મેયર વિવાદમાં ભાજપ ઉપર નિશાન સાધ્યું. તેમનો દાવો હતો કે ભાજપના વર્ષોથી આંતરિક ડખા ચાલે છે. નેતાઓ અને કાર્યકરો વચ્ચે ચાલતો વિવાદ અનેક વખત ચૂંટણી વખતે સપાટી ઉપર આવતો જોવા મળ્યો છે. આજે ફરીથી આ કલહ સામે આવ્યો. આમ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વખતે જ ભાજપનો આંતરિક અસંતોષ સપાટી ઉપર આવતા કોંગ્રેસમાં આનંદ જોવા મળ્યો છે.
આ અંગે મેયર નયનાબેને જણાવ્યું હતું કે કોંગ્રેસનું તો કલ્ચર આપણે જાણીએ જ છીએ, પણ આ વિવાદ થવાનું કારણ પક્ષની અંદરના લોકોનું જૂથ છે જે તેમની સામેનું છે. હવે આ પક્ષની અંદરથી જ આ પ્રકારની વાતો ઉછળે તો બહાર કોને કહેવા જવું? આ બાબતે તેના ઉપર પ્રકાશ પાડ્યો છે કે ભાજપની અંદર પણ આંતરિક ડખો તો ચાલી જ રહ્યો છે. હવે તે ચૂંટણી ટાણે સપાટી પર આવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે મહાકુંભના પવિત્ર સ્નાનને લઈને પણ લોકો વિવાદ કર્યા વગર રહી શકતા નથી. તેઓ તે સમજવા જ તૈયાર નથી કે હોદ્દા ઉપર બેસનારા પ્રોટોકોલ મુજબ જ વર્તવાનું હોય છે અને તેથી તે હોદ્દા ઉપર બેસનાર વ્યક્તિ આ રીતે સરકારી ગાડીમાં જાય એને તેને કઈ રીતે કૌભાંડ ન કહેવાય કે વિવાદ ન કહેવાય જેને ચગાવવાનો હોય. અને તેની સાથે તેમણે ઉમેર્યું હતું કે જ્યારે પણ કુટુંબ વિશાળ થાય ત્યારે તેમાં કંઈક ને કંઈક તકલીફો ચાલતી રહે છે. ભાજપમાં પણ અત્યારે આવી જ સ્થિતિ છે. કુટુંબ પહેલા કરતા વધારે મોટું બની ગયું છે અને તેના જ લીધે આ પ્રકારના વિવાદો જોવા મળે છે. પણ આવું કોઈ એક પક્ષમાં થતું હોય તેવું નથી, દરેક પક્ષની આ સ્થિતિમાંથી પસાર થવું પડે છે.
એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો અમારે નાહવા માટેનો જતો નહોતો કરવો. કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો. ગાડી પ્રાઇવેટ લે લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા, પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી, પણ મને ન મળી. એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું હોય એ ભાડું, એટલે કે ડીઝલ, પેટ્રોલ, ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે. એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં. સરકારશ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે. એટલે આ કોઈ
શું કહેશો અને આ મુદ્દાને આ મુદ્દાને કેમ આટલું બધું?
આ આ કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી. જે પણ હોય તે પણ વ્યક્તિગત વિષય ઉપર કે વ્યક્તિગત નામ ઉપર હું નહીં પડું, પણ જે ઠરાવની અંદર લખેલા છે એ ભાવ મેં ભરેલા છે.
બેન, તમે
અને આ એક મહિલા મેયર તરીકે આમ જોઈએ તો મેયર મેયરનો હોદ્દો અને ગરિમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા જળવાવી જોઈએ એ ગરિમા જળવાણી નથી. એટલે આ એક ગંભીર વિષય હું ગણું છું કે હુકમ પ્રમાણે જઈ છી અને જે સત્ય છે એને સાથે લઈને જઈ છી, છતાં પણ આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે તો એક મેયર તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જળવાવી જોઈએ એ ગરિમા છે એ જળવાણી નથી.
બેન બેન ભોગ બની રહ્યા છો અંદરો અંદરના જૂથવાદનો.
એક ચર્ચા છે કે તમે જૂથવાદ
હું આ વ્યક્તિગત બાબતમાં નહીં, એટલે એમાં હું એમાં હું પડવા માગતી નથી, કેમ કે સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું, એટલે આમાં હું કંઈ પડવા નહીં માગું.
નહીં, વ્યક્તિગત નહીં, આમ જનરલ જનરલ તમે માનો છો કે?